ambalal Patel એ કહ્યું કે આગામી 72 કલાકમાં રાજ્યના અનેક ભાગોમાં મોટો પલટો આવી શકે છે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી છે. નવરાત્રીની શરૂઆતમાં રાજ્યના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. 29 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર દરમિયાન ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ સુરત, વલસાડના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. રાજ્યના કેટલાક ભાગોમાં આફતનો વરસાદ પડવાની શક્યતા છે. નવરાત્રીમાં મેઘરાજા ખેલૈયાઓની મજા બગાડી શકે છે. નવરાત્રીમાં વરસાદ આવશે તેવી અંબાલાલ પટેલની આગાહી છે. તેમણે કહ્યું કે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતા વરસાદ આવશે. 22 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના અનેક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ આવી શકે છે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર વચ્ચે દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ આવવાની આગાહી છે. 7 ઓક્ટોબરે પણ વરસાદની સંભાવના છે. નવેમ્બર મહિનામાં હવામાનમાં પલટો આવવાની અંબાલાલ પટેલની આગાહી છે. રાજ્યમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી છે. લેટેસ્ટ અપડેટ અનુસાર આગામી 5 દિવસ રાજ્યમાં 30 મી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. હાલમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે.